રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગાંધી માર્કેટિંગ યાર્ડમાં કપાસની પુષ્કળ આવક થઈ. ટ્રક હડતાળ પૂર્ણ થતાની સાથે જ કપાસની પુષ્કળ આવક નોંધાઈ. વહેલી સવારથી કપાસ ભરાયેલ વાહનોની યાર્ડમાં લાંબી લાઇન લાગી. પુષ્કળ આવકને પગલે યાર્ડ કપાસથી ઉભરાયું. યાર્ડમાં કપાસની આવક ગત વર્ષની સરખામણીએ વધુ નોંધાઈ. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં હાલ રોજના 70થી 80 ઊભા પાક ભરાઈ રહ્યા છે, જેમાં હાલ યાર્ડમાંથી વેપારી સીધા ખરીદી કરતા હોવાથી કપાસના 1350થી લઈને 1400 સુધી ભાવ મળી રહે છે.
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કપાસના દરરોજના 70થી 80 કપાસના ઊભા પાલ આવે છે. તે જ રીતે વાત કરીએ તો શેડની પણ સારી એવી આવક છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસના દરરોજના 1350થી 1400, 1425 રૂપિયા સુધી કપાસ વેચાય છે અને કપાસની ક્વોલિટી પણ સારી આવે છે, જેથી કરીને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક સારી છે. કપાસના ઊભા પાલમાં હરાજી થાય છે અને કપાસમાં ઊભા પાલમાં વેબ્રિજ વજન થઈ અને સીધો જ વેપારીના ઢગલે થવાઈ જતો હોવાથી ખેડૂતોને પણ સારી એવી સુવિધા મળે છે, જેથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસની બમ્પર પ્રમાણમાં આવક થયેલ છે.